અમારા આવી ભૂલ થઈ હતી એટલે તમે તમારા પિયરનું, એટલે મેં આ બ્લોગ બનાવ્યો કે કોઈને ખબર ના હોય તો ખબર પડે અને આગળ ધ્યાન રાખે. Hello friends, good morning, welcome back to my channel. કેમ છો તમે બધા? આજે તો સરસ મજાની સવાર પડી ગઈ ને સવારે જ બ્લોગ ચાલુ કરી દીધો. આજે એક જગ્યાએ જવાનું છે anganwadi માં બહાર. એટલે અમારે શું હતું કે અયાંશનું પહેલાં મારું આધાર કાર્ડ આપ્યું હતું ને મમતા સોલંકીનું, તો અયાંશનું નામ એડ કર્યું ને તો અયાંશ મેવાડા નહીં આવ્યું, અયાંશ સોલંકી જ આવ્યું છે. એટલે ઘણા મહિનાથી ટ્રાય કરતી હતી હું, એમને ખાસું કહેતી હતી, તે એમને કીધું આ વખત કોઈ એપ્લિકેશન આવી છે એમાં કે અયાંશનું આધાર કાર્ડ તો મેં બનાવી દીધું, એટલે કે આધાર કાર્ડ આજે લઈને આવો એટલે અયાંશ મેવાડા થઈ જાય. અમારા આવી ભૂલ થઈ હતી એટલે તમે તમારા પિયરનું આધાર કાર્ડ ના આપતા, પહેલાં તમે બદલાઈ દેજો, તમારા હસબન્ડના નામે કરી દેજો ને પછી આપજો, કારણ કે આગળ બહુ તકલીફ પડશે એમ. એટલા માટે અમારે ખાસા મહિનાથી થયું હતું, અયાંશ થયો હતો ને તારનું અયાંશ સોલંકી જ આવતું હતું એનું anganwadi માં. અને મેસેજ બી એવો આવતો હતો કે અયાંશ સોલંકીને આટલું રાશન પૂરું પાડવામાં આવ્યું છે એમ આમ તેમ. એટલે આજે ચેન્જ કરવા જઉં છું હું. એટલે મેં આ બ્લોગ બનાવ્યો કે કોઈને ખબર ના હોય તો ખબર પડે અને આગળ ધ્યાન રાખે, કારણ કે મને મારી જોડે આવું થયું એટલે હું જણાવી દઈશ તમને. અને anganwadi માં ફોર્મ ભરાઈ જ દેવાનું, બહુ આપણને બહુ લાભ મળે છે એમ anganwadi. અમને અમને મળે છે ને વસ્તુ બી સારી આવે છે બધી, અને આપણે ઘણા બધા લાભ મળે છે, છોકરાઓને બી મજા આવે. થોડા anganwadi છોકરાઓ સાથે જઈને બેસે. મારા અહીંયા છ મહિના પછી મૂકવાનું જ છે, એટલે તમને બતાવીશ હું. બાય બાય બોલ, હાય બોલ, હાય બોલ, પપ્પાને હાય બોલ, હેલો હાય. આ છોકરો આવું કરે જો, અમારો બધું જુદું કરી દે ને એટલે હું વધારે માઇક યુઝ કરતી નહીં.
માઇક કાઢ નાખ.
એક મિનિટ ઉભા રહો, પેલા આમનું કેવાયસી કરી દો.
મને કર દો ને, મારે બહાર જવાનું એટલે.
કેવાયસી કરી મજા ઊભી થઈ તો ખરી બકા, એટલા માટે.
અને વજન કરવાનું
ચલો અહીંયા પકડ.
બેટો.
ચલો ઝૂલા ખવડાવ ઝૂલા. બેટા, આ બાજુ ઊભો થા.
કેટલો થયો? આયન આયા. ના ના ના, ઉછળા. ના નાની પતંગો એક્સિત આ કોની પતંગ આઈ? એક્સિત તાલી તાલી. બીજું ક્યાં બતાવજે.
અને ડોલમાં બેહાડતો ને એટલે બે જાય બધું.
એ તો ઊભો થઈ જાય ડોલમાં. આ ડોલમાં બી આવું ડોલમાં.
અહીં આઈ જા. બસ. માટી માટી વાળો થયો ગંધા તો.
એને બધા કપડા બદલાવે, આખો દિવસ ત્રણ ચાર જોડી આરતી જ બગડવા.
નહીં બહાર નીકળવાનું નીકળો.
અંદર જા. બસ.
આયુ આયુ, અંદર બેસી જા બેટા. એ તો ચા પાણી ભરેલું હોય ને તો ઊભો થઈ જાય ડોલમાં તો. હે પડ્યું.
એ બોલ્યું, એ બોલ્યું.
કોણ આવ્યું? કોણ આવ્યું? આગો આગો જઈને કર ને થોડું મને મારું બસ હવાય. નીચે આ બે જા, આ બે જા, આ બે જા, બે જા, બે જા. આગો નીચે, નીચે બેસ, નીચે બસ.
મોટી કિનારા બાંધી હોત તો પતંગ ચકત એ મસ્ત પવન સાથે.
હા કરતો
તો આ તો ચકતું નહીં.
યાર.
ચકાઈશું, આને ચકાઈશું.
એ ગોડા બાકર હમણાં તો કેટલું યાદ હતું ગોડું.
પહેલી વાર બી એ પહેરી હવે ખબર પડી ગઈ કે.
એ પાવ ડોલમાં બેઠ્યો હે.
જય હનુમાન. શું કહેવાનું યક્ષિત? જય હનુમાન. યક્ષિત નો મોં કેવું લાગે? બી હવે.
એ જય શ્રી રામ. જો વિડીયો આવે.
દોરી આવી જોઈએ તો આમ આમ ખબર શું દેખાય?
જય શ્રી રામ. લે જય શ્રી રામ.
તું કાનમાં કિન્ને બાંધી છોડ દે તો કિન્ને દોરી બાંધી કાટ દોરી કાટ. ચમ કરે? કપાઈ જશે કાન બાન.
તો ફ્રેન્ડ્સ, રાતના વાગી ગયા છે પોણા અગિયાર અને આ બધું વિસાઈને ખવડાવવું પડે. તાણા છોકરો હવે ખાય છે. એ ઘીવાળી ખીચડી ભાવતી નહીં, એને કોરી ખીચડી ભાવે છે. જાતે ના વાળી આવું કરીને ખવડાવવું પડે એને. આવું કોઈ કરે? કોઈ માં જો હતો
બધા આવું જ કરતા હોય. નવાઈ કરી છે આમાં તે.
હવે જ કરું. બધા કેટલા વાગ્યા જુઓ, નાકોડા બોલાવતા હોય બધા.
કોઈ ના કોઈ ના બોલાવતું હોય. છોકરાવાળા બધા આટલા વાગે બધા કરતા જ હોય કામ.
ખીચડી તો પેલું લઈને બેહવાનું એને ખવડાવવા માટે તો મારે
ખીચડી તપેલી રોજ બેહવું પડે ખવડાવવા માટે.
વાત તો મારો એક ને એક ન દઉં. પપ્પા મારો,
શીખવાડતું એવું મારતા.
પપ્પા મારો યાર, બોલ બોલ કરો.
મરાય મરાય
પપ્પા મારો,
જો શીખવાડો આવું ને આવું શીખવાડે છે.
પપ્પા મારો યાર, પપ્પાનો પપ્પા મારો.
કઈ સારું શીખવાડો, આવું શીખવાડો કઈ.
હાલ શીખવાડીએ છોકરાઓ, બરાબર?
હા, મલાય પપ્પાને, પપ્પાને મલાય,
તાલી પાડો. Very good. ના મરાય, લાવ, ના મરાય પપ્પા, ના મરાય પપ્પા તો પપ્પા છે. પપ્પા સોરી બોલો.
પપ્પાને સોરી બોલો.
ઓલે ઊંઘ આવી અયંશિયા, ખાઈ લે ને બાપા.
બાપા બાપા, શું ખેંચે છે? ફાટી જશે લે, એ ફાટી જાય રાજે.
ટાટા ટાટા, બાય બાય. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આટલા સુધી જ હતો. જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરો અને જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી bye, good night, tata tata tata, bye bye bye. બોલો અયંશ, બાય.